છે એ જોતા એવું લાગે છે કે જમીન તમે રાખી લો ને અમે અહીં વ્યાજ આવી જમીન જ આપણે દઈ દઈએ કે ભાઈ તમે 2017માં જ્યારે કચ્છની અંદર રાણા સાહેબ અમે લોકો લડ્યા એ વખતે 2017માં રેમ્યા મોહન કલેક્ટર હતા ભુજના, એમને એ વખતે હુકમ કરેલો 1003 રૂપિયા પિયત વિસ્તારમાં વળતર ચૂકવવું. હજી 2 વર્ષની વાર છે, અત્યારથી રાયડું પડવા માંડી, હિસાબ તો બાકી છે. એ વખતે 2017માં 15 રૂપિયાથી લઈ 45 રૂપિયા સુધીની કોઈ પણ જંત્રી હોય, સરેરાશ ખેડૂતને પિયત 1003 રૂપિયા, બિન પિયત 950 રૂપિયા વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવેલી. ત્યાર પછી 2020, 21માં, 22માં halvad તાલુકાના ગામડાઓમાંથી જ્યારે power grid company line, high tension line પસાર કરતી 765 કેવીની, ત્યારે પણ આ હુકમ અનુસંધાને વળતર ચૂકવવાની વાત કરવામાં આવી. અત્યારે જ્યારે અદાણીની લાઈન નીકળે છે, ખરેખર તો કલેક્ટર છે એ લેન્ડ કમિટીના ચેરમેન છે. ભવિષ્યમાં આ બજાર ભાવ કેટલો વધે એવું છે, જે 2003માં ઇલેક્ટ્રિસિટી એક્ટ નામનો કાયદો બન્યો એના આધારે ભવિષ્યમાં આ જમીનના ભાવ કેટલા વધે એવું છે, જીઆઈડીસી વિસ્તાર કેટલો દૂર, શહેરી વિસ્તાર કેટલો દૂર, હાઈવે કેટલો દૂર, આ બધું કેલ્ક્યુલેશન કર્યા પછી કલેક્ટરે ભાવ નક્કી કરવાના હોય અને ત્યાર પછી ખેડૂતને સંતોષ થાય ત્યાર પછી કંપની વાળાએ ખેડૂતના ખેતરમાં પોલ ઊભો કરવા પ્રવેશ કરવાનો હોય. અહીંયા તો બધું નિયમ બિયમની એસી તૈસી છે, કોઈ જાતનો નિયમ નહીં. કલેક્ટરને અદાણીનો અધિકારી આવીને કે સાહેબ આવું આવું કરવાનું, એટલે કલેક્ટર કે ઓકે થઈ જશે. સચિવને જઈને કે આવું આવું કરવાનું છે એટલે કે થઈ જશે. અહીંયા નીકળતી પાવર ગ્રીડ કંપની અને અદાણીના રિમોટ એના હાથમાં છે અને એના ડાગલા બનીને અહીંના કલેક્ટર કામ કરે છે, ડાગલા બનીને કામ કરે છે કંપનીઓના. અરે ધિક્કાર છે તમારી માએ જન્મ દીધો તમને, અમારો જગતનો બાપ. અહીંયા જ્યારે પોતાના ખેતરમાં અમે કાયમ માટે હું એક વાત કહું છું કે ભાજપના નેતાઓ અને કલેક્ટરો જે એની માને પ્રેમ નથી કરતા એટલો પ્રેમ અમે ખેડૂત અમારી ધરતી માને કરીએ છીએ. અમારા ખેતરમાં ઉભા પાકમાં jcb ચલાવો, અમારા ખેતરમાં બળજબરીપૂર્વક પોલીસને લઈને પ્રવેશ કરો છો. ઉપરવાળાના દરબારમાં આવનાર સમયમાં તમામ લોકોનો હિસાબ થવાનો છે. આજે તમે કંપની પાસેથી પૈસા લઈ લ્યો છો અને ખેડૂતની વિરોધમાં જજમેન્ટ આપો છો. આવનાર સમયમાં અમે ખેડૂતો પણ સંગઠિત થશું અને આવનાર સમયમાં કમ્પ્લીટલી હિસાબ વ્યાજ સાથે કરવાનો છે.